જાફરાબાદ ટાઉન હોલ ખાતે નારી સંમેલન યોજાયું. જાફરાબાદના નગરપાલિકાના ટાઉન હોલમાં નારી સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટીતંત્ર અમરેલીના સંયુક્ત ઉપક્રમે મહિલા આયોગ ગાંધીનગર દ્વારા મહિલાઓને નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયકની જાણકારી આપવામાં આવી હતી. જાફરાબાદમાં યોજાયેલ નારી સંમેલનમાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા, નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ પ્રફુલભાઈ બારૈયા, ભાવેશભાઈ સોલંકી તેમજ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન કરસનભાઈ ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ બાલાભાઈ કોટડિયા તેમજ નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી દ્વારા આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નારી સંમેલનના આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર દક્ષાબેન ભટ્ટ, આઈસીડીએસના સીડીપીઓ રેખાબેન ગોહિલ, સુપરવાઇઝર દીપ્તિબેન ભટ્ટ, સુપરવાઇઝર નાનુબેન, બ્લોક કોઓર્ડિનેટર હિતેશભાઈ, યુનિયન લીડર મયુરીબેન બારૈયા, જાફરાબાદ શહેર સહિત તાલુકાના તમામ ગામોના આંગણવાડી વર્કરો તેમજ નગરપાલિકાના કર્મચારીઓ, તાલુકા પંચાયતના કર્મચારીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.
જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ક્રમે આજે જાફરાબાદ ઘટકમાં નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલા બહેનોને બોલાવેલ છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી અને કર્મચારીગણ પધારેલ છે. તેમજ વિવિધ લક્ષી યોજનાઓ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી બધા માહિતી આપેલ છે અને દરેક ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓની જાણકારી આપેલ છે. અને આઈસીડીએસ ઘટક જાફરાબાદ વતી પોષણ અભિયાન તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ આપેલ છે. તેમજ અત્રે આ કાર્યક્રમને સફળ બનાવનાર મીડિયા પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.